ને રાઠોડ ઈસબભાઈના નમસ્કાર. પંથોડા પ્રાથમિક શાળામાં બાળકો માટે અને શાળા માટે ઉપયોગી પાણીની સુવિધા માટે નવીન ટ્યુબવેલ બનાવવામાં આવ્યો છે. તારીખ પચીસ ચાર બે હજાર પચીસ શુક્રવારના રોજ દાતાશ્રી રાઠોડ ઇદ્રીસભાઈ, કડી તાલુકા ડેલિગેટ પ્રમુખશ્રી અને જાદવ હમીદભાઈ બંને મિત્રોના સાથ અને સહકાર થકી બાળકો માટે અને શાળા માટે ઉપયોગી પાણીની પાણીનો નવીન ટ્યુબવેલ બનાવવામાં આવ્યો છે. આ પ્રસંગે અમો પંથોડા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી રાકેશભાઈ પટેલ, સમગ્ર સ્ટાફ પરિવાર અને પંથોડાના સમગ્ર ગ્રામજનો બંને દાતાશ્રી રાઠોડ ઇદ્રીસભાઈ અને જાદવ હમીદભાઈનો આભાર વ્યક્ત કરીએ છીએ કે પીવાલાયક પાણીની સુવિધાનો બોર બનાવી આપવામાં આપ બંનેનો સિંહ ફાળો રહ્યો છે. તે બદલ શાળા પરિવાર અને સમગ્ર ગ્રામજનો આ પ્રસંગે આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આપ જોઈ શકો છો, નવીન ટ્યુબવેલ બની ગયો છે, પીવાલાયક પાણી પણ નીકળી ગયું છે. તે બદલ બંને દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. પંથોડા પ્રાથમિક શાળા, તાલુકો કડી, જિલ્લો મહેસાણા.